DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ઇસ્કોન મંદિર ખાતેથી નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના રૂટ પર શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી સુદ બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ધૂમધામથી નીકળવાની છે, ત્યારે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે. આથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિમય માહોલમાં રથયાત્રા નીકળી શકે તે માટે ચુસ્ત સુરક્ષાના ભાગરૂપે વડોદરા પોલીસ દ્વારા જગન્નાથ રથયાત્રા રૂટ પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રથયાત્રા માટે મંદિર તંત્ર અને પોલીસ તૈયારીઓમાં લાગી ગયા છે. મંદિર અને તંત્ર દ્વારા કોઈ અવ્યવસ્થા ઊભી થાય નહીં તેના માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે, તો પોલીસ દ્વારા સુરક્ષા માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રથયાત્રાની તૈયારીઓમાં વડોદરા પોલીસ વિભાગના ડીસીપી અભય સોની અને પાલિકાના અધિકારીઓએ રૂટ બાબતે ચર્ચા કરીને ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું.
કોર્પોરેશનની ટીમ અને વડોદરા શહેર પોલીસ બંને ભેગા મળીને જે આગામી 7મી તારીખે રથયાત્રા આવનાર છે, તો રથયાત્રા રૂટ ઉપર અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને રૂટના જે જે પોઈન્ટ છે કોર્પોરેશનને લગતના અને પોલીસ લગતના, આ બધા અમે નોટ કરી રહ્યા છે. જે કામગીરી કરવાની છે અત્યારથી જ બધી તૈયારીઓ ચાલુ કરવામાં આવશે, જેથી રથયાત્રા દિવસે જે શ્રદ્ધાળુઓ છે એમને કોઈ મુશ્કેલી ના પડે, કોઈ પણ જે કોર્પોરેશન લગતની કામગીરી બાકી ના રહે. આ બધું અત્યારે અમે લોકો જોઈ રહ્યા છે અને શાંતિથી પૂરું કરવામાં આવશે.